મૂળી તાલુકાના પાંચાળ પંથકમાં અનેક દેવસ્થાનો આવેલા છે, એમાં દરેકનો અનોખો ઇતિહાસ છે. ત્યારે Surendranagar જિલ્લાના સરા ગામે આ મંદિર વિખ્યાત શ્રી દોશી આંબા ખીમજી પરિવારના શ્રી મેલડી માતાજીનું આ મંદિર છે. અને આ એક એવું મંદિર છે જેમાં શ્રીફળ, અગરબત્તી કે અન્ય પ્રસાદી માતાજીને ધરવામાં આવતી નથી, છતાં પણ માતાજી ભક્તોના ધાર્યા કામ કેવી રીતે કરે છે, કેવું છે મંદિર, તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ અને સરાના જાગતી જોઈએ તેવા મેલડી માતાજીના દર્શન કરીએ. તો ચાલો શરૂ કરીએ આજના દિવસનો વીડિયો. નમસ્કાર, જય માતાજી મિત્રો, તમારો આજના મારા નવા એવા વ્લોગમાં સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે સવાર સવાર પરમાં નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લેટ અને આજે નવી જ એક મુસાફરીમાં નીકળી ગયા છીએ. અને આજે આપણે જઈ રહ્યા છીએ સરામાં આવેલા મા મેલડી માના પવિત્ર દર્શન કરવા માટે. અને તે માટે આપણે આજે ઘરેથી નીકળી ગયા છીએ. અને આજે મારા સપોર્ટમાં છે અમારો દીકરો એટલે ભૌતિક, અને બંને આજે બાપ દીકરો બંને જઈ રહ્યા છીએ સરા ગામે આવેલા મા મેલડી માના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આજ શુભ દિવસના એટલે કે રવિવારના દિવસે તમને પણ હું મા મેલડી માના દર્શન કરાવું અને આપણે આપણે સૌ સાથે મળીને એના આશીર્વાદ લઈએ. તો ચાલો આપણે પહોંચીએ સરા મેલડી માએ. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ઓન the way સરા બાજુ. અને સરા આવવા માટે રસ્તો ખૂબ જ એવો સરળ એવો છે અને તમે જોઈ શકો છો રસ્તો મસ્ત મજાનો એવો છે. અને સરા તમારે આવવું હોય તો હળવદથી પણ સરા આવી શકો છો અથવા Surendranagar થી મૂડી, મૂડીથી પણ સરા આવી શકો તેવો આ પવિ મસ્ત મજાનો એવો રસ્તો છે. તો ચાલો ત્યાં પહોંચીએ અને કરીએ દર્શન. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મા મેલડી માના પવિત્ર મંદિરની એકદમ બાજુમાં. અને અત્યારે આપણે છીએ પાર્કિંગમાં મેલડીમાના. અને આ મેલડીમાનું પાર્કિંગ એ મંદિરની એકદમ બાજુમાં જ આવેલું છે અને વિશાળ એવું પાર્કિંગ છે. જો સામેની બાજુ ગેટ અને વિશાળ એવું પાર્કિંગ છે.
જે આ મંદિર છે તેની એકદમ બાજુમાં જ છે. તો ચાલો મિત્રો, હવે વાહન પાર્કિંગ કરીને આપણે મેલડીમાના પવિત્ર દર્શન કરી લઈએ. તો ચાલો મિત્રો, મંદિર તરફ જઈએ. જય માતાજી, જય મા મેલડીમાં. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સરામાં આવેલા મા મેલડીમાના પવિત્ર મંદિરે અને જે મારી પાસે તમે જોઈ રહ્યા છો તે મા મેલડીમાનું મંદિર છે. જો આશરે લગભગ દસક વર્ષના કામકાજ પછી નવનિર્માણ પામેલું આ મા મેલડીમાનું મંદિર છે, જે સંગમરમર આરસના પથ્થરમાંથી બનાવેલું છે.
અને મિત્રો, આ મંદિરના લોકેશનની વાત કરીએ તો લોકેશન કંઈક એવું છે કે ઝાલાવાડમાં Surendranagar જિલ્લાના હળવદથી એકદમ નજીક આવેલા સરા ગામે વિખ્યાત શ્રી દોશી આંબા ખીમજી પરિવારના શ્રી મેલડી માતાજી મંદિરે દર્શને અઢારેય વર્ણના ભક્તો દિનદુખિયા આવે છે. સરાના મેલડીમાં જાગતી જયોત ગણાય છે. કળિયુગમાં મેલડી માતાજીની શ્રદ્ધા રાખો તો તમારા ધાર્ય કામ કરે તેવા મેલડીમાં છે. અહીં દર્શને રોજ અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે છે. સરા ગામની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે. પહેલાં તો જોકે મંદિર જૂનું હતું, પણ માતાજીની કૃપા થતાં જૂના મંદિરની જગ્યાએ અત્યારે અહીં ભવ્યાતિ ભવ્ય શ્વેત આરસનું કલાનયન મંદિર આજે દસ વર્ષના સમય બાદ પૂર્ણ થયેલું આ મંદિર છે. પણ આ મેલડી માતાજી મંદિર કલાનો ભવ્ય ભંડાર ઠાસી ઠાસીને ભરેલું તેવું આ મંદિર છે. તેમના શિખર, ગુંબજ, દિવાલો તમામ જગ્યાએ કલા કલાત્મક બારીક કોતરણી નજરે પડે છે. ખરેખર તન મન ધનથી આ મંદિર બનાવેલ છે. ખરેખર ઝાલાવાડ પંથકનું ગૌરવ સમાન આ તીર્થ બની ગયું છે. આ સફેદ સંગમરમરવાળું ભવ્ય દિવ્ય મંદિર એક અજાયબી સમાન છે. તે કરોડોના ખર્ચે બનેલું આ મંદિર છે.
અને મિત્રો, આ સરા ગામ તો આમ જોવા જઈને તો રાજવી સમયનું નાનું એવું ગામ છે, પણ સરાના મેલડી માતાજીના હિસાબે આ સરા વિશ્વ વિખ્યાત બની ગયું છે.
અને એવું છે આ મેલડી માતાજીનું પવિત્ર એવું સ્થાન. તો ચાલો મિત્રો, સૌપ્રથમ હવે હું અંદર જઈને માતાજીના દર્શન કરી લઈ અને પછી આપણે આગળ વાતો કરીએ. તો ચાલો મિત્રો, દર્શન કરી લઉં.
ફાઇનલ મિત્રો, આપણે કરી લીધા મા મેલડીના પવિત્ર દર્શન. અને મિત્રો, અહીં મંદિરના દર્શન કરવા માટે મોબાઈલ યુઝ કરવાની સખત મનાઈ હોવાથી હું તમને દર્શન નથી કરાવી શકું, પણ બહારથી કંઈક આવું મંદિર દેખાય છે. જો સંગમરમર આરસમાં બનેલું મસ્ત મજાનું મંદિર અને પવિત્ર એવી જગ્યા છે.
અને આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આ મંદિરની અંદર પણ એક નાનું એવું મંદિર આવેલું છે. અને બીજી ખાસ વિશેષતા આ મંદિરની એવી છે કે આ મંદિરે શ્રીફળ, પ્રસાદી કે ધૂપ દીવા કોઈ પણ જાતનું આ મંદિરના માતાજીને અર્પણ કરવામાં આવતું નથી. અને તમારે જે માનતા હોય તે માનતાની બદલામાં અહીં પૈસા મૂકી દેવાના, એટલે તમારે માનતા પહોંચી જાય તેવી આ મંદિરમાં વ્યવસ્થા છે. અને જેના ભાવ અલગ અલગ છે, શ્રીફળના, ધૂપ દીવાના, તાવાના એવા અલગ અલગ ભાવ અહીંયા છે, જે તમે પૈસા અહીંયા મૂકી દો એટલે તમારી માનતા માની લેવામાં આવે છે. તેવું આ એક મંદિર છે મેલડી માતાજીનું.
તો મિત્રો, હતો આજના દિવસના અમારા દર્શનનો આવો અનેરો અનુભવ. અને મિત્રો, આજના મેલડીમાના પવિત્ર દર્શન કરીને તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. અને આવા જ વીડિયો અવનવા જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મા meldi maa.